નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ રૂરલ પોલીસે વિટોજ ગામેથી IPL મેચ પર સટ્ટો રમતા ચાર સટોડિયાઓને ઝડપી પાડ્યા છે. આઈપીએલ બે હજાર પચીસની સિઝન હાલ ચાલી રહી છે. મેચોની સિઝન શરૂ થતા સટોડિયાઓ પણ એક્ટિવ થઈ જાય છે, ત્યારે પંચમહાલની હાલોલ રૂરલ પોલીસની બાતમીના આધારે સટોડિયાઓ સટ્ટો રમી રહ્યા હતા, ત્યારે બાતમીના આધારે રેડ પાડી હતી, જેમાં ચાર જેટલા સટોડિયાઓને ઝડપી પાડીને ચાર લાખ પિસ્તાળીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ આર એ જાડેજાએ ખાનગી રાહે બાતમી મળી હતી કે હાલોલ તાલુકાના વિટોજ ગામે રહેતો રમેશ ગણપતભાઈ પરમારના ખેતરમાં બનાવેલ ઓરડીમાં કેટલાક ઇસમો સટ્ટો રમી રહ્યા છે. જે બાતમીના આધારે હાલોલ રૂરલ પોલીસે તે જગ્યાએ રેડ પાડી હતી, ત્યાં ચાર જેટલા ઇસમો મેચ પર હાર જીતનો સટ્ટો રમતા હતા. જેમાં પકડાયેલા આરોપીઓમાં રાજકુમાર ચાંદવાણી, તરુણ જગદીશભાઈ રાજપૂત, મોહમ્મદ શબનાન મોહમ્મદ કાસિમ અંસારી, રમેશ ગણપતભાઈ પરમારને ઝડપી પાડ્યા હતા. જ્યારે આ મામલે એક આરોપી મહેશભાઈ દવે, રહેઠાણ અમદાવાદને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે મોબાઈલ ફોન, રોકડ રકમ, લેપટોપ, ટેબ્લેટ સહિત કુલ મળીને ચાર લાખ પિસ્તાળીસ હજાર લાખનો મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.